BODELI HALCHAL YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. બોડેલી ન્યાયમંદિર ખાતે નવી ફેમિલી કોર્ટનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. આ ફેમિલી કોર્ટનો પ્રારંભ શ્રીમતી આર.જે. યાદવના હસ્તે કરવામાં આવ્યો હતો. આ કોર્ટ નસવાડી, સાંખેડા અને બોડેલી તાલુકાના લગ્ન સંબંધિત કેસોની સુનાવણી કરશે. અગાઉ આવા કેસો 6 મહિના સુધી બોડેલી નગરમાં ન્યાયમંદિરના અભાવે સુવિધાથી વંચિત રહેતા. હવે આ નવી ફેમિલી કોર્ટના કારણે નાગરિકોને ન્યાયમંદિર સુધીના લાંબા સફરના વિના સ્થાનિક સ્તરે જ ન્યાય મળશે. કાર્યક્રમમાં વિવિધ ન્યાયાધીશો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ફેમિલી કોર્ટના શરૂ થવાથી લોકોએ પણ ખુશી વ્યક્ત કરી હતી. વિડીયો મેં લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને શેર કરો.